KHEDA જિલ્લાના કપડવંજ શહેરમાંથી આ ક્ષણે એક મહત્વની breaking અપડેટ સામે આવી રહી છે. કપાસની સત્તાવાર ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. કપાસ પંથક માટે સીસીસીઆઈ દ્વારા ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોને હવે ટેકાના ભાવ પર જ તેમના પાકનું મૂલ્ય મળશે. અમારા રિપોર્ટર જુગનુ ઓસ્કાર ટીવી કપડવંજથી ગ્રાઉન્ડ રિપોર્ટ. કપડવંજ શહેરમાં આજે સીસીસીઆઈની કપાસ ખરીદ કેન્દ્ર પર ખેડૂતોની ઉજવણી જેવી ભીડ જોવા મળી રહી છે. સરકારે આ વર્ષે કપાસનો ટેકાનો ભાવ સોળસો બાર રૂપિયા જાહેર કર્યા બાદ પંથકના ખેડૂતો નોંધણી કરાવવા લાગી ગયા હતા. આ વર્ષે કપડવંજ વિસ્તારમાં કપાસનું ઉત્પાદન પણ વ્યાપક પ્રમાણમાં થયું છે. ખરીદી અગિયાર નવેમ્બરથી શરૂ થતાં માત્ર ત્રણ દિવસમાં જ ત્રેપનસો ખેડૂતો પોતાનો પાક વેચવા પહોંચી ગયા છે. સામાન્ય રીતે રોજે રોજ ચાલીસ ખેડૂતોને પાક વેચવા માટે બોલાવવામાં આવે છે, પણ આ વર્ષે ભારે પવનો અને વરસાદથી પાક પલળી જવાથી ઘણા ખેડૂતો પોતાની તૈનાત તારીખે કપાસનો પાક લાવી શકતા નથી. તેનો અફસોસ પણ જોવા મળી રહ્યું છે.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ સીસીઆઈ કપડવંજ સેન્ટર ચાલુ કરેલ છે. કપડવંજ સેન્ટર ચાલુ કર્યાના આજે ત્રણ ત્રીજો દિવસ છે અને અમારી પાસે સાઠથી સાઠથી સિત્તેર જેવા ફાર્મરો ઓલરેડી કપાસ દેવા આવેલા છે અને પંદરસો જેવા ફાર્મરનું રજીસ્ટ્રેશન થયેલું છે. મારે ફાર્મરને એક જ અપીલ છે કે આપ પ્લે સ્ટોરમાં જઈ કપાસ કિસાન એપ ડાઉનલોડ કરો અને કપાસ કિસાન એપ ડાઉનલોડ કર્યા પછી તમે તમારો ફોટો, આધાર કાર્ડ અને સાત બાર આઠ નકલ અને તલાટીનો દાખલો અપલોડ કરવાનો છે. એ દર પૂરું થયા પછી તમને એપીએમસી અને સીસીઆઈ દ્વારા એપ્રુવલ આપવામાં આવે છે અને ફાર્મર પોતાની રીતે સ્લોટ કોઈ પણ તારીખે, જે તારીખે સ્લોટ મળે એ તારીખે કપાસ લઈને સીસીઆઈમાં આપી શકે છે.
શું નામ તમારું?
N R Solanki, C C I.
Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના ગામ થવાદના રહીશ, હું ખેડૂત પુત્ર છું અને મારી સીસીઆઈમાં મેં કપાસ આપે છે અને કપાસમાં સીસીઆઈમાં સોળસો ને બાર રૂપિયા ભાવ મળે છે અને તે તોલ પણ સારો રહે છે અને ભાવ પણ સારા મળે છે અને તે યોગ્ય લાગે બધા જ ખેડૂતોને અહીંયા સીસીઆઈમાં નોંધણી કરાવી અને સીસીઆઈમાં કપાસ લઈને આવવું જોઈએ, તે જરૂરી છે. ખેડૂતો બીજા વેપારીઓને જોડે માલ આપતા નહીં અને તમે સીસીઆઈમાં જ કપાસ આપો એવું મારું મંતવ્ય છે અને હું તમને આગ્રહ કરું છું કે તમે સીસીઆઈમાં જરૂરથી કપાસ લઈને આવશો તેવી મારી નમ્ર વિનંતી.
શું નામ તમારું?
પટેલ રવચંદભાઈ મગનભાઈ થવાદ.
તમે શું કહેવા માગો છો?
આજરોજ કપાસની કપાસ લઈને હું આવ્યો છું અને કપાસના સારા ભાવ મળ્યા છે. ખેડૂતોએ બધા ખેડૂતોને મારી વિનંતી છે કે સીસીઆઈમાં કપાસ આપવો જોઈએ. સાહેબોનો સારો સહકાર મળે છે, સારા ભાવ મળે છે અને સરસ છે. અને પ્રાઇવેટમાં ઓછા ભાવ આપીને નુકસાન કરવું એના કરતાં સીસીઆઈમાં આપવું ઘણું સારું છે. ખેડૂતો માટે સરકારે સારું એવું કેન્દ્ર ખોલી અને ખેડૂતોના હિતમાં કામ કરેલું છે, એ બદલ સરકારનો પણ ધન્યવાદ આપું છું.
શું નામ તમારું?
રમેશભાઈ માવજીભાઈ વણકર, નાના મુવાડા.
કયું ગામ?
ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના ગામ થવાદના રહીશ છું. હું ખેડૂત પુત્ર છું અને મારી સીસીઆઈમાં મેં કપાસ આપે છે અને કપાસમાં સીસીઆઈમાં સોળસો ને બાર રૂપિયા ભાવ મળે છે અને તે તોલ પણ સારો રહે છે અને ભાવ પણ સારા મળે છે અને તે યોગ્ય લાગે બધા જ ખેડૂતોને અહીંયા સીસીઆઈમાં નોંધણી કરાવી અને સીસીઆઈમાં કપાસ લઈને આવવું જોઈએ, તે જરૂરી છે. ખેડૂતો બીજા વેપારીઓને જોડે માલ આપતા નહીં અને તમે સીસીઆઈમાં જ કપાસ આપો એવું મારું મંતવ્ય છે અને હું તમને આગ્રહ કરું છું કે તમે સીસીઆઈમાં જરૂરથી કપાસ લઈને આવશો તેવી મારી નમ્ર વિનંતી.
શું નામ તમારું?
પટેલ રવચંદભાઈ મગનભાઈ થવાદ.
તમે શું કહેવા માગો છો?
આજરોજ કપાસની કપાસ લઈને હું આવ્યો છું અને કપાસના સારા ભાવ મળ્યા છે. ખેડૂતોએ બધા ખેડૂતોને મારી વિનંતી છે કે સીસીઆઈમાં કપાસ આપવો જોઈએ. સાહેબોનો સારો સહકાર મળે છે, સારા ભાવ મળે છે અને સરસ છે. અને પ્રાઇવેટમાં ઓછા ભાવ આપીને નુકસાન કરવું એના કરતાં સીસીઆઈમાં આપવું ઘણું સારું છે. ખેડૂતો માટે સરકારે સારું એવું કેન્દ્ર ખોલી અને ખેડૂતોના હિતમાં કામ કરેલું છે, એ બદલ સરકારનો પણ ધન્યવાદ આપું છું.
શું નામ તમારું?
રમેશભાઈ માવજીભાઈ વણકર, નાના મુવાડા.
કયું ગામ?
તો કપડવંજમાં કપાસની ખરીદી શરૂ થતાં ખેડૂતોને હવે ન્યાયપૂર્ણ ભાવ મળવાની આશા જાગી છે. ખરીદીની પ્રક્રિયા આગામી દિવસોમાં વધુ ગતિએ આગળ વધવાની સંભાવના છે. આ હતી ખેડા જિલ્લામાં કપડવંજમાંથી મોટી અપડેટ.